શાંતિપૂર્ણ માહોલમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મેળો ભરાયો હતો. પાવી જેતપુર તાલુકાના નવી નગરી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચમનો મેળો શાંતિના માહોલમાં ભરાયો હતો. પાવી જેતપુર તાલુકાના કેટલાક ગામડાના ગ્રામ લોકો ઉત્સાહભેર આવતા હોય છે. ઇટવાડા નવી નગરીમાં પાંચમનો મેળો ભરાય છે ત્યારે મોટી સંખ્યામાં અનેક ગામના ગ્રામ લોકો આ પાંચમનો મેળો જોવા અને ખરીદી કરવા આવતા હોય છે. આ વર્ષમાં પાંચમના મેળામાં ભારે ભીડ જોવા મળી અને વેપારીઓ પણ ખુશ મિજાજ વેપાર કર્યો હતો. જેમાં ઇટવાડા નવી નગરીનો મેળો શાંતિપૂર્ણ માહોલ ભરાયો અને પોલીસના ચુસ્ત કડક બંદોબસ્ત સાથે ભરાયો હતો અને વેપારીઓ અને ગ્રાહકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર બિલાલ ખત્રી, પાવી જેતપુર, છોટાઉદેપુર.